અષાઢ ઉચારમ મેઘ મલારમ બની બહારમ જલધારમ દાદુર ડકારમ મયુર પોકારમ તળિયા તારમ વિસ્તારમ નાલઈ સમારમ પ્યાસી અપારમ નંદકુમારમ નિરખ્યારી કહે રાધે પ્યારી મેં બલિહારી ગોકુળિયાવો ગિરધારી જીરે ગોકુળિયાવો ગિરધારી. નમસ્કાર મિત્રો, હું છું આપનો મિત્ર Vijay Chadamiya અને આપણે ઉપસ્થિત થયા છીએ khareda ગામની પાવન ભૂમિએથી કે જ્યાં અષાઢ મહિના જેવો માહોલ આજે સર્જાણો છે. સતત એક જ કલાકની અંદર વાતાવરણમાં સતત પલટો આવી અને તમે જોઈ રહ્યા છો કે શ્રાવણ મહિનાનો જે માહોલ હોય છે એવો માહોલ સર્જાણો છે અને વરસાદના પણ ધીમા ધીમા છાંટા આવતા હવાના શરૂ થઈ ચૂક્યા છે. જ્યાં નકલંક દાદાનું સાનિધ્ય છે, આપ નિહાળી રહ્યા છો. અમે તમને દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે અષાઢ મહિનાની માલિપા જેમ વરસાદના પોરા ધીમે ધીમે ધરતી માલિપા આવે એમ, અને આમ તો માવઠું કહેવાય. જ્યારે ખેડૂતનો પાક તૈયાર થતો હોય ત્યારે કુદરત પણ ખેડૂતના ફેવરમાં નથી. તમે જોઈ રહ્યા છો આમાં ભગવતી અંબાનું મંદિર છે, આ મા દુર્ગાનું મંદિર છે. આકાશમાંથી ધરાધર મેઘ વરસી રહ્યો છે અને વીજળી હાળા હાળા કરતી હાથ કરતી ધરતીની માલિપા આવી રહી છે. અને હાય તમે જોઈ રહ્યા છો કે ચારેય બાજુથી એમ કહેવાય મેઘા ડંબર છવાઈ ગયું છે કાળા ડિબાંગ વાદળાથી. અને ધીમે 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 એમ કહેવાય કડા લાલા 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 કરતી એમ કહેવાય વીજળી ધરતીની મહેમાન બની છે. હનુમાન દાદા પણ બિરાજમાન છે. મારું તો તુલ્ય વેગમ શરણમ પ્રપદ્યે. હાય મારા વાલા, આજે એમ થયું ઘણા દિવસે વીડિયો નથી બનાવ્યો. અને ધીમે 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 કરતા એમ કહેવાય કે વરસાદ મંડાણો ને khareda ગામની એમ કહેવાય કે જો બજાર બજારની માલિપા સુમસામ, કોઈ માણસ હવ હવની રીતે કામે લાગ્યું છે. અચાનક વરસાદનું અવિરત આવવું અને માણસ ને પોતાનું કામ સૂજી ગયું છે કે તલીનો પાક તૈયાર છે, અત્યારે તલીને બચાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે.